હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અમે આજે જઈએ છીએ હેરો. ફૂલ રેસીપી વીડીયો આજે કડસલાનો આવવાનો છે, તો વિડીયોમાં બન્યા રહીજો. અમે અત્યારે છે હેરો બસ સ્ટેશનમાં, જોઈ શકો છો. અહીંયા જો બસ આવે છે સાત મિનિટમાં, છ મિનિટ છે. અમારે આ લેવાની છે આ બસ. હેતુ આ છે ને સીધો એ અમારા વર્ષાબેનના ઘરે જાય ને આવી રીતના બધી બસ તમને આમાં બતાવે. ને આ છે હેરોનું બસ સ્ટોપ, જોઈ શકો છો. ને આ જો અજય, હું, હે અભય ને હેત છે. ને અજય ગયો છે, અજય છે ને સ્વાધ્યાયમાં ગયો છે. અમે ડાયરેક્ટ સવારમાં વહેલા જ આવીએ છીએ. અહીંયા તમે શોપ છે, જો શોપમાં બધું મળી શકે. અહીંયા છે ને બધી બસો અહીંયા જ ભેગી થાય હેરોમાં, બસ હેરો બસ સ્ટોપમાં. આ બસ આવે છે ને, હેરો બસ સ્ટેન્ડ લખ્યું છે ને, એ અમે કાલે ઓક્સબ્રિજ ફેરમાં જઈ ગયા હતા ને, એ આ બસ પણ જાય ત્યાં.
Like, share, subscribe. We need that one thousand guys.
Keep on subscribing and liking. You guys are not doing it, so make sure to do it.
આ બસમાં અમારે જવાનું છે હેસ ફોર્ટીનમાં. જો આવી, આમાં જવાનું છે અમારે. ચાલો અમે બેઠ જઈએ પેલા. બસ આ ખાલી છે, જોઈ શકો છો.
H fourteen to Hatch End.
ચાલો તો અમે બેઠી ગયા બસમાં. હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો કડસલા અમે કાઢી લીધા છે. ચાલો અમે આવી ગયા, આગળ બનાવવાનું ચાલુ કરીએ. પહેલાં છે ને મેથી હમી કરવાની, એના માટે અમે કેતિકાબેન મેં મેં પહેલાં કરવા લાગતી હતી, પછી મેં અહીંયા કસલા પછી કાઢવા ગઈ. હવે મેથી હમી કરી નાખીએ. ચાલો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. તો પછી હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો હવે તૈયારી કરવા માંડ્યા છે વર્ષાબેન. તૈયારી ચાલુ થઈ ગઈ. આમાં શું લીધું વર્ષાબેન? ચણાનો લોટ ને બીજો ઘઉંનો લોટ. આમાં છે ત્રણ જાતનો લોટ છે, ચણાનો લોટ, બાજરાનો ને ઘઉંનો લોટ. ઘઉંનો થોડોક જ નાખવાનો ને ચણાનો ને બાજરાનો મિક્સ છે વધારે. ને આમાં છે તેલ. હવે હવે નાખવાનો બધો લોટ. હવે એને હેકવાનો ધીમે ગેસે.
ચાલો તમે હેકાઈ જાય પછી તમને પાછું બતાવું. ચાલો તો વર્ષાબેન લોટ હેકે તો હું કડસલા સરખા કરી લઉં, સાફ કરી નાખીએ.
મસાલામાં લોટ હેકતા હે મસાલામાં ન હેકતા.
પહેલાં આમ ટાંગા તોડ નાખવાના. આ છે ને ખાડીના કસલા છે, આપણે ઇન્ડિયા ઇન્ડિયામાં હોય ને એના જેવા. પછી આમ ધોઈ નાખવાના સરખી રીતે એને. આ બધું સાફ કરી નાખવાનું. હાલે એટલે જો હમ
અવાજ આવે.
તો આવી એમાં આવે તો ઓલો ટીલેલા વાસા હે, એમાં આવાજ કોપરેટ આવે.
આવી. હા હા, આવી રીતના આમ સાફ કરી નાખવાના કડસલાને. તમને એક બતાવી દઉં. આમાં છે ને આ નસ ખાલી એને કાઢી નાખવાના. એમાં આમાં એને છે ને ખાવાનું હોય, એનું મીઠ માટી હોય. પછી એને આવી રીતના મૂકતા જવાના ક્લીન કરીને. હવે હું તમને પાખડો બતાવું. એને પણ આવું સેમ જ. આ જો આમ બહુ મસ્ત છે. આવી રીતના હોય ને કસલો બહુ ભરેલો હોય. જો
મોર તો ખરી ત્યાર પછી પાછી.
આ ભરેલો છે, પણ એ છે ને આ બધું ફ્રોઝરમાં મૂકી દે ને એટલે આવી રીતના બધું ભેગું જ આવી જાય. એના બધા ઈંડા નીકળી ગયા.
હા હા
આવી રીતના કાઢી નાખવાના.
ભાઈ.
તો ચાલો બધા કળશલા સરખા કરી લે પછી તમને બતાવવા. હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો લોટ શેકાઈને એકદમ રેડી થઈ ગયો, કલર ચેન્જ થઈ ગયો એનો. પછી આમાં લીધી છે મેથી, મેથી લીધી છે આમાં. ફ્રેન્ડ જોઈ શકો છો બધો મસાલો હું તમને બતાવું. આમાં છે ધાણા, આદુ ને લસણ, ત્રણ વસ્તુ છે ને, ને લીલું મરચું, એક લીલું મરચું પણ લીધું છે. આમાં છે બે કરી ડુંગળી, ટમેટાં ને લીલી ડુંગળી. કડસલા એકદમ મેં રેડી કરી નાખ્યા, જોઈ શકો છો. હવે મસાલો શેકવાની તૈયારી ચાલુ થઈ ગઈ. ચાલો તો મસાલામાં હલકા લસણ, પછી પાછો અલગ લેવાનો મસાલો, પછી બધા ખડા મસાલા પણ લેવાના. આ છે મોટી એલચી છે, કરપો, બાદિયાન, લવિંગ, મરી, પછી આ છે મેથી સુકેલી. ને હવે આમાં ના લઈ લીધું છે તેલ.
હવે એમાં નાખે હું તમને બધી કહેતી જાઉં, હું નાખી છી. એમાં છે બધો ગ્રીન મસાલો, મેં પહેલાં તમને બતાવ્યો હતો ને, આદું, લસણ, ધાણા અને મરચું. એમાં એ લોકો ગ્રીન મસાલો આવી રીતના બનાવે. હવે વર્ષાબેન કેવી રીતના બનાવે છે, અમે પણ અલગ અલગ બનાવીએ છીએ ને એ લોકો પણ અલગ રીતે કડસલા ભરેલા બનાવે છે. તો અહીંયા બધું રેડી થઈ ગયું છે. અહીં છે બધું મસાલો, જો મોરીને એકદમ રેડી રાખ્યો છે. ડુંગળી ને ટમેટા ને લીલી ડુંગળી, હુકલ ડુંગળી ને બધો. અહીં જો ગાર્ડન સાફ કરી નાખ્યું છે એટલે બધા છોકરા રમવાનું મજા આવે. સારું કરી દીધા. આ જો અમારા ધાર્મિક ભાઈ જો બંદૂક મારે અભયને. હાય
Can I have that?
હાથી કરો, હાથી કરો.
Can I see it? Is that what is that water?
નહીં, કોઈને આપે નહીં, કોઈને આપે નહીં.
Yeah, but then we put the
અહીંયા ઇન્ડિયન જેમ તડકો છે મસ્ત મજાનો. જો કપડાં પણ સૂકવી દીધા.
We find it. You can use that in your face.
મસ્ત મજા આવે તડકામાં. છોકરા કેટલી મજા આવે તડકાની ગરમીમાં. હાય કરો બધા. ધાર્મિક, ધાર્મિક અહીં જતો, અહીં કરો હાય. અહીં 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 કેમેરામાં, કેમેરામાં અહીં જતા, અહીં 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 કેમેરામાં જો, અહીં અહીં જો, અહીં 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 કેમેરામાં જો. એ બટુ જતા જતા કેવો મારે, આ બાપા મારે જતા, એ દોડતો જાય ઉભે ને. ચાલો તેમાં મસાલા એડ થઈ ગયા છે બધા. અમે પેલા બતાવી મેથી પણ નાખી દીધી. ખુશ્બુ સારી આવે છે. કીતિકા અહીં કીતિકા લોટ સારે છે. પછી લોટ સારી નાખવાનો, પછી નાખવાની હિંગ, વઘાણી નાખવાની. આ ચાલુ થતું ને હવે બધું લાલ થવા દેવાનું. હા, ચાલો આ બધો મસાલો છે એડ કરી દેવાનો, એમાં પાકવા દેવાનો. આજે અમે બધા છે ને એટલે મોટો ટોપ ચડાવ્યો છે અમે, કેમ કડસલા વધારે છે એટલે હરખા પાકે. હવે એને પાકવા દેવાનું, એને ઢાંકી દેવાનું, થોડીક વાર પાકવા દેવાનું. પછી આ લોટ છે ને સાર લેવાનો બધો, કેમ કે એમાં ગાંઠા શેકો હોય ને તો ગાંઠા થઈ જાય. અમારે દિયાબેન પણ લઈ લીધી. વાહ વાહ. અમે અલગ અલગ કરી નાખ્યા છે. આને ભરવાના છે લોટમાં, અને આ છે એને શાક બનાવવાનું છે. એ શાક બની જાય ને પછી એને પાણી નાખી દેવાનું હોય કદાચ, પછી એની ઉપર આ નાખી દેવાનું. કાબર સાહેબ એવું જ કરવાનું છે ને? નહીં, એ બધા આગળ ભરવાના છે. હવે બધે એકમાં કેટલા છે? આને જો, આને ઉતાવળ આવી જાય જતા જતા. ચાલો અહીંયા હવે પાણી ભરવા માંડ્યા છોકરા.
You have to put this, yeah, inside here.
You put that in your thing.
હા એમ અહીંયા થોડોક આઘા તો રહ્યો, અહીં જોવા તો બતાવો તો ખરી.
You put it in there.
You Put it in here.
એ પેલા બાઈસીમાં ભરો ને, હેઠું જાય.
That's not how you do it. That's not alcohol.
There's a water gun.
ધીમો ધીમો રાખ, જો ગભરાઈ. એ મારો મોબાઈલમાં પાણી ગળી ગયું.
Guys, I think you should take the thing out. Guys, I thought
ગલાસ નું કરી ગયું, ગલાસ ભરી નાખ દેવાય ને.
Out.
Uh, you have to put. You gotta take like ninety-five
Put the topping this way.
Hey. What is it?
Yeah, that's not filling up, boy.
બધા પાણી ભરાઈ જાય ને પછી બધા ફેંકવાના છે બધાને માથે.
હા.
Come on,
તો બધા ભીજે જાઓ.
Yeah, guys.
It's, it's hot. It's hot.
We have your plate, yeah.
Hey, get ready for one, but one in there.
તને આઈને રમાડતા ને અભયને નહીં રમાડતા.
Oh yeah, it's
એને કીધું નહીં.
Yeah, it's Abani, Badi, Abani.
Well, no, no, not filling up.
એને હાથેથી નીકળી જાય, ભરે જાય એટલે.
Badi, Abani, feko.
બામણા ખાલી વેટ તો કરો.
Take the one that's done.
It will come out itself. Yeah. No, it wouldn't.
કાંઈ કાંઈ ના હાથે નીકળે કીધું.
Yes, it would.
I'm gonna, I'm gonna.
કઈ નીકળે?
How long will it? My
Look at this one.
જો એ બધા ભરાય જ નહીં, એના હાથે કે નીકળી જાય અંદર. કાં નીકળે? એના હાથે જ કાઢવાનું હોય.
Wow, could you said hot.
ચાલો તો અહીંયા મસાલો નાખી દીધો. ગ્રીન મસાલો બધી બનાવ્યો હતો ને એ નાખીને હવે એમાં બધા વસ્તુ મસાલો એડ કરીએ. પણ પહેલાં નાખે છે લાલ મરચું પાવડર, ચીલી પાવડર.
તમારે બનાવો એટલો મસાલો નાખો.
પાંચ ચમચી લાલ મરચું પાવડર. જેટલા કડછલા હોય ને એ પ્રમાણે તમારે એ નાખવાનો મસાલો. ધાણા જીરું ચાર ચમચી. છોકરાનો અવાજ આવ્યો, છોકરા પર બધા બલૂન ભરે છે ને, હળદર ઓછી નાખવાની. પછી એને મિક્સ કરી દેવાનો, મિક્સ કરી નાખવાનો આવી રીતના. હવે હું નાખવાનું?
હવે પાકીએ પછી એમાં નાખી દેવાનું.
હવે મસાલાને પાકવા દેવાનો. પાકી જાય પછી આને પછી આની સાથે એડ કરી દેવાનું, પછી એનો લોટ બાંધી લેવાનો. જોઈ શકો છો બધા થઈ ગયા છે અહીંયા, બધા પૂરા થઈ ગયા ને અહીંયા જો એ મૂકી મૂકી હાલો રમવા માંડો. કેમ કરવાનું છે?
There's still lots of water left.
લા તો એક એક દે તો મને, એક દે મને, લા હાલો.
Wait કર દો, wait.
ના, કોઈ નહીં ફેંકતી નથી. ના, હું તો ખાલી કોઈને ફેંકતી નથી. અહીં જો બધા, જો તો બધા વહી જાઓ, બધાને ફેંકું.
એટલે અમુકને નીચે પડી ગયું. આ જો બધા એક હારે ભરાઈ ગયા.
Hey, give it, give him one. No, you, no, you gotta wait. You gotta wait.
છોકરાનો અવાજ તમને બહુ આવ્યો છે, છોકરાનો બતાવું.
And I handle Done all the work.
આ પાણી થઈ ગયું.
આ જો બધા એક્સાઇટેડ છે.
Kuruka, did you?
No, the actual no.
આ તો આ એની ભાષામાં વાત કરે.
We're taking the water out.
Kuruka, did you do all the work?
ઘડીક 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 શાંતિ, ઘડીક શાંતિ રાખો.
A J, but leave it.
એને આપી દે, એને આપી દે.
ખાટો
તમારા પડી.
આ જતા, આ તો આ બધા થઈ ગયા અહીંયા.
You make it so big, yeah?
How cold is the water?
It's cold. Ah, it's deadly.
It's cold. Um,
It's too deadly. It's too deadly.
બધા બોલે.
who in this family doesn't like cold water?
Like he's taking his hand in it. It's gonna get so
Yeah, do
છોકરા તો
cold.
you like cold water?
Look, he's putting his hand.
Yeah, do you like cold
Okay, let's just leave
Leave it.
water?
Leave it. My hand hurts, bro.
આલે બીજું બીજું કરીએ છે. જોઈ શકો છો બધીને એકબીજાને ઉડાડવાનો. અહીંયા જો કપડાં પાડે છે. બીક લાગે અંદર રહીશ. બારો જા ને અહીંયા કાપણ બી બી ગઈ.
અમે રમતા ત્યાં તો
ઓલું કપડાં પડી ગયા.
એ કપડા ભીંજાવે.
અહીં પણ કેતે કર મારીએ દિયો કોઈને માથે પડતું જ નહીં. બધા અભયને જ ઓલું કરે છે. હું આ ચેલેન્જ કરે આમ જો તો.
આમ જાઓ, આમ આમ.
વાહ વાહ વાહ,
Yo, what the flip?
લે
Guys, let me help you. ઊભા રહો, વેટ વેટ કરો, વેટ, હું ભરી દઉં બધાને. બલૂન બલૂન ભરી દઉં.
દિયો દિયો
બધા બધા ભરી દે પાછા.
દિયો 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 ને દિયો દિયો. નહીં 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 નહીં, ખાલી ખાલી કરું છું. ઓલા તો પપસ ભરે છે તો સાયકલ. એમ ન કરાય, એમ ન કરાય અભય, એમ ન કરાય.
આમ લીલા થઈ ગયા.
નહીં, હું તો ઘરમાં બધા બધા અભયને જ મારે છે.
દિયા દિયા, અબે એ કદાચ બલૂન છે.
મને નહીં, મને નહીં, પણ મોબાઈલ પલળી જાય. અને હેઠે છે આ ગાડીને હેઠે. એટલે ઓલે બાજુના ઘરમાં જતા રે.
Wait something.
આવો આવો.
What is the
જોઈ શકો છો મસાલો એકદમ રેડી થઈ ગયો છે. હવે આમાં થોડોક નાખવાનો, થોડોક એમાં રહેવા દેવાનો. ચાલ નાખો હવે.
On on
અડધો રાખવાનો જોઈએ એટલો, પછી બીજો એમાં રાખવાનો.
ના ના, આમ
પછી એમાં નાખ. હવે એમાં બધા મસાલા એડ. હવે આ કડસલા છે ને એ આમાં નાખી દેવાના, રેડી કરીને રાખ્યા હતા ને.
અમે આજે બે ફેમિલી છે એટલે કડસલા થોડોક વધારે છે. આ ગ્રેવી વાળું રહે શાક અને આમાં છે તે લોટ ભરાશે ઠીઠામાં. હવે મિક્સ કરીને પાણી નાખી દેવાનું.
પાણી
પાણી નાખવાનું ને તો
હમણાં આ ભરીને મૂકું ને પછી
એમ છે. ઓ, હમણાં પાણી નાખવાનું નથી, પહેલાં આ ભરી દેવાના છે. પહેલાં આને ભરીને પછી એને ઉપર મૂકીને પછી પાણી નાખવાનું છે. હવે નાખવાની મેથી. તમારે જોઈએ એટલી જ મેથી લેવાની. હવે એને બાંધી દેવાનો લોટ. હવે લોટને બાંધી લેવાનો. થોડુંક પાણી હોય તો નાખવાનું, પછી પાણી નાખવું પડે. હું અલગ રીતે બનાવું, વર્ષાબેન આવી રીતના બનાવે. બધાને અલગ અલગ સ્ટાઇલ હોય બનાવવાની. ઓકે, હવે છે ને પાણી નાખીને લોટ બાંધી લેવાનો, જોઈએ એટલું પાણી. હવે આપણે જોઈએ એટલું નિમક લઈ લેવાનું.
મસાલા નાખેલો હતો.
સ્વાદ મસાલામાં નાખ્યું હતું, પણ આમાં સ્વાદ અનુસાર નિમક લઈ લેવાનું. ટેસ્ટ ચાખી લેવાનું, મોરું છે કે ખારું છે તમારે તમારે આવી. એટલે આના લોટ બંધાઈ ગયો છે, જોઈ શકો છો. આવી રીતના બાંધી લેવાનો પહેલાં, પછી અહીંયા ભરવી દઈએ અમે. આવી રીતે ભરી લેવાનો બધો લોટ ઠીઠામાં,
Mama, Mama, Mama.
જોઈ શકો છો. ભરી ભરીને આમાં મૂકવાના. ચાલો, તો ભરીને રાખી દીધા. હવે એમાં નાખી દેવાનું પાણી, જોઈ શકો છો. હવે નાખવાનું પાણી, જેટલું જોઈએ ને એટલું પાણી નાખવાનું. હવે ગેસ ફાસ્ટ કરી દેવાનો. મેં બે બે મરચાં પણ ભર્યા મૂક્યા છે, જો. આમ હલાવી લેવાનું આવી રીતના, ચમચી નહીં મારવાની. પછી એને ઢાંકી દેવાનું, પછી પાકી જાય ને પછી તમને પાછી બતાવું. તો અહીંયા રોટલા પણ થઈ ગયા છે, જોઈ શકો છો. કડસલા બનીને રેડી થઈ ગયા, જોઈ શકો છો, મસ્ત બની ગયા છે. આગળ હવે ખાઈ લઈએ થોડીક વારમાં. ચાલો ફ્રેન્ડ, અમે જમવા બેઠી ગયા, જોઈ શકો છો કડસલા ગ્રેવીવાળા. આમ પર છે તો આમ પર જાય. બધા જમવા બેઠી ગયા. જમવા બોલાવો છોકરાઓ.
હાય.
જમવા હોય એમ કેવું?
Hello.
હજે એમ જો કેવો બન્યા ટેસ્ટ રિવ્યુ તો આપો.
નાઈસ.
Nice.
ચાલો હું ટેસ્ટ કરીને બતાવું. એ બધા
એ હર્ષિને બોલો.
હર્ષિત કેવા લાગે છે? સારા બને? હું તમને ટેસ્ટ કરીને બતાવું. એ બધા કોઈ બોલતા નથી, શરમાય.
આ રાત તો બાદ છે, જે ખાવું લઈ લેજો.
આ શું ખાય?
Rishi.
આમાં છે ને આ છે ને ઠીઠું ભરેલું રહી, પછી આ લોટ અમે વધ્યો તો ને આવી રીતના મૂકી દીધા. હું તમને કળશલા બતાવું કેવા લાગે છે.
ખાવા માંડ, ખાવા માંડ, ખાવા માંડ,
ચાલો આવી જાઓ ખાવા.
ખાવા માંડ, જલ્દી ખાવા. નહીં.
Yeah, put it in the middle.
મસ્ત બન્યા, સરસ. અહીંયા તો ખાખડી ને બધી સલાડ છે, જો ટમેટા છે, ડુંગળી છે, કોબી છે. તો કોને કોને ખાવું છે? ચાલો તો હવે અમે જમી લઈએ, પછી પાછા મળીએ. ફ્રેન્ડ્સ, અમે ખાઈને જમીન નવરા થઈ ગયા ને આવી જો આ ડબલું પીધું ને દૂધનું તો આખું મોઢું બગાડ્યું, બધું ઢોળ્યું જો આ બધીમાં.
ગાડી પાર્કિંગ કરે છે.
અહીં છોકરા જો તરબૂચ એન્જોય કરે છે.
I love you.
તે ખાધી તું તરબૂચ?
How did that?
Shopping કરીને આવી ગયા દિલીપભાઈ. આ બધા શોપિંગ કરીને આવ્યા ના એમ.
મીકાની ઉપર.
ચાલો તમે થોડીક વાર થઈ ગઈ તરબૂચ ખાઈ. મસ્ત તરબૂચ છે, મીઠું છે. જો પાછું લઈને આવ્યો ઉપર ઉપર કે પેપ્સી ખાય છે. એને પેપ્સી કહીએ, ઇન્ડિયામાં આપણે પેપ્સી કહીએ, જ્યુસી જ્યુસી. તારે ખાવી? તને ભાવે? મને આપને, મને આપતે બકો ધાર્મિક જો બોલે. વાહ વાહ વાહ, એને કંઈક જોઈએ. ત્યાં શોપિંગ કરીને આવી ગયા દિલીપભાઈ. ને અહીંયા જો એને એકલો એકલો બોલે, એકલો એકલો એને કાંઈક જાવું જ ને.
ચાર મહિના તો બધી કર્યું તો.
કેવું લાગે? મીઠી છે ધાર્મિક? ખાધા?
મુકેશ મામાને
મામાને દે, મામાને દે દો. ખાવી તમારું પેપ્સી? હવે બોલો.
પેપ્સી લેન ઠંડી.
ચાલો તો હવે અમે થોડીક વાર બેઠીને હવે જઈએ ઘરે. તો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ.
એ મામાને જ દે.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.